સમગ્ર વિશ્વને સદભાવના, એકતા, શાંતિ અને સ્ત્રી સન્માનનો સંદેશો આપનાર ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સાહેબના જન્મદિન ઈદોને ઈદ, ઈદે મિલાદુન નબીના પાટણ શહેર ઉપરાંત સમી, સિદ્ધપુર, રાધનપુર, વારાહી, સિંધાડા, સાંતલપુર, વડાવલી, ટાકોદી, કાકોસી તેમજ સાંતલપુર સહિત સમગ્ર જિલ્લામાં ભારે શાનો શૌકત અને આનબાન શાનથી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી અને ઠેર ઠેર ભવ્ય જુલુસો નીકાળવામાં આવ્યા હતા, જેમાં હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. જુલુસ દરમિયાન સરકાર કી આમદ મરહબાના નારા ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારે મસ્જિદોમાં સલાદો સલામ અને મિલાદ શરીફનો ગુંજરાવ ગુંજી ઉઠ્યો હતો. તેમજ બાલ મુબારક અને કદમ મુબારકના દીદાર કરી આંખોને રોશન કરી હતી. પાટણમાં ઇકબાલ ચોક યંગ કમિટી દ્વારા ઇકબાલ ચોક ખાતેથી પરંપરાગત રીતે ઈદે મિલાદુ નબીનું ભવ્ય જુલુસ શહેરના જાહેર માર્ગ પર નીકળ્યું હતું. જુલુસમાં સામેલ આશિક નબી હાથમાં નબી સાહેબની વિલાદતના ઝંડાઓ સાથે ઇશ્કે રસૂલના મગ્ન બની ઝૂમ્યા હતા, જ્યારે ઊંટ લારીમાં સવાર નાના બાળકો હાથમાં ઝંડા ફરકાવી નબી સાહેબની વિલાદતને સલામી આપતા જોવા મળ્યા હતા. જુલુસો પસાર થવાના માર્ગ પર ઠેર ઠેર ન્યાજ પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. હિન્દુ મુસ્લિમ અકીદમંદોએ ગુંબદે ખીજરા ઉપર પુષ્પવર્ષા કરી હતી. શહેરના ગંજ સઈદ પીર પાસે હસન શાહ બલોચ, ભુરાભાઈ સૈયદ, પાટણ શહેર કોંગ્રેસ માઇનોરિટીના ચેરમેન યાસીન સુમરા તેમજ પપ્પુભાઈ સહિત બલોચ સમાજના આગેવાનો અને હિન્દુ સમાજના રાજકીય અને સામાજિક આગેવાનોએ જુલુસનું ભવ્ય સ્વાગત સન્માન કર્યું હતું. આ પ્રસંગે કાસમ અલી સૈયદે ઈદે મિલાદુ નબીના જુલુસનું મહત્વ સમજાવ્યું હતું અને નબી સાહેબે 1500માં જન્મદિવસની ભવ્ય ઉજવણી સમગ્ર દેશભરમાં કરવામાં આવી રહી છે, ત્યારે તેઓની યાદમાં નીકળતા જુલુસમાં દરેક મુસ્લિમ બિરાદરોને જોડાવા આહવાન કરી તેઓની વસીલો અદિત જીવન અને મૃત્યુ પર્યંત પર જરૂરી હોવાનું જણાવી તેના વગર ઉદ્ધાર નથી તેમ પણ જણાવ્યું હતું.
આજ રોજ પાટણ શહેરમાં ઇકબાલ ચોકથી ઈદે મિલાદના જુલુસનું શાનદાર શાનદાર આન બાન અને સ્વાગત, શાનદાર આન બાન અને રીતે જુલુસ કાઢવામાં આવ્યું. દરેક જગ્યાએ ગલી ગલી, મહેલાના પોળા નાકે દરેક જગ્યાએ તેનું સ્વાગત કરવામાં આવ્યું. દરેક જગ્યાએ નિયાઝની પ્રસાદની વહેંચણી કરવામાં આવી. આમ આજે આ જુલુસ પાટણમાં 18મું જુલુસ છે આ, અને પેગમ્બર સાહેબનો આજે 1500મો દિવસ છે જન્મદિવસનો. તો પૂરી દુનિયામાં એને ખૂબ ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. તે રીતે આજે પાટણ શહેરમાં પણ એને ધામધૂમથી મનાવવામાં આવ્યું છે. અને આજે તમે લોકોનો ઉત્સાહ તમે જોઈ રહ્યા છો, તે જે પ્રજાનો જે ઉત્સાહ છે કે સાહેબનો 1500મો જન્મદિવસ છે, તો ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે. પેગમ્બર સાહેબની જે ભાવના હતી, દેશમાં દરેક દેશની અંદર ભાઈચારાની ભાવના મજબૂત રહે અને તેમના જે સંદેશાઓ છે, તેમનું જીવન ચરિત્ર છે, તે દરેકને માટે ઉદાહરણરૂપ છે. ખરેખર તેમનું જીવન ચરિત્ર દરેકે સમજવું જોઈએ અને એનું વાંચવું જોઈએ, એનું વાંચન કરવું જોઈએ. જો વાંચન કરવાથી ઘણી બધી તમને જે માંગો છો તમે કે ઇસ્લામ શું કહે છે, તમામ હકીકત તમને એમાંથી મળી રહેશે. આજે લગભગ 20 ઊંટ લારીઓ છે અને એક બોકરવાડામાંથી, એક ઇકબાલ ચોકમાંથી છે, એક કાજીવાડામાંથી, એક ટાંકવાડામાંથી, એમ કરીને ચાર દરેકના રૂટ ઇકબાલ ચોકથી શરૂ થાય છે અને ઇકબાલ ચોક સાથે જોઈન્ટ થઈ જાય છે એની પાછળ. એ રીતના રૂટ હોય છે અને ઇકબાલ ચોકમાં એને બધાનું વિસર્જન થાય છે.